સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની મુખ્ય જાહેર પરીક્ષાઓમાં પાસ થવા માટે વિદ્યાર્થીઓ કોઈ કસર છોડી નથી રહ્યા. દરેક વખતે નવી નવી ટ્રીકથી પરીક્ષામાં ચોરી કરી રહ્યા છે. આ વખતે ત્રણ વિદ્યાર્થીઓ વાદળી કલરની બોલપેન ખરીદી અને તેની ફરતે પેન્સિલથી ખૂબ જ નાના અક્ષરમાં સંક્ષિપ્ત જવાબો લખી લાવ્યા હતા. સામાન્ય રીતે જોઈ શકાય નહીં તે રીતે ચોરીનો કરતબ આ વિદ્યાર્થીઓએ અપનાવ્યો હતો. ઉપરાંત લખાઈ જાય પછી વિદ્યાર્થીઓ બોલપેન પર હાથ ઘસી અને લખાણ ભૂંસી દેતા હતા, પરંતુ વિદ્યાર્થીઓની આ કરતબ પણ કામ ન આવી અને આખરે તેઓ ઝડપાઈ ચૂક્યા છે.
જી સર, પરીક્ષામાં ગેરરીતિનો મામલો છે, શું છે?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની પરીક્ષાઓ ચાલી રહી છે. આ પરીક્ષાઓ દરમિયાન આપણે વિવિધ પ્રકારની સ્કોડની ટીમ મોકલતા હોઈએ છીએ. આપણી ફ્લાઇંગ સ્કોડ હોય છે, મહિલા સ્કોડ હોય છે, રેગ્યુલર સ્કોડ હોય છે. એ સ્કોડની ટીમ ચીખલી અને વલસાડ તરફની કોલેજોમાં જ્યારે પરીક્ષાના નિરીક્ષણમાં દરમિયાન હતી, એ દરમિયાન એવું માલુમ પડ્યું કે કેટલાક વિદ્યાર્થીઓ નાની પેન પર, સફેદ પેન પર કંઈ લખાણ લાવીને, પેન્સિલથી લખાણ લાવીને પછી ભૂંસી નાખતા હતા. આ પ્રકારની એક ગતિવિધિ સ્કોડની ટીમને સામે ધ્યાનમાં આવેલી અને સ્કોડની ટીમને આપણે ખરેખર અભિનંદન આપવા જોઈએ કે એમને આવું સૂક્ષ્મ નિરીક્ષણ કરીને પણ આ પ્રકારની ગતિવિધિને અટકાવી છે અને વિદ્યાર્થીઓમાં એક મેસેજ આપ્યો છે કે નાની પણ ચોરી કરવી એ પણ એક ગંભીર ગુનો છે અને એની સામે એમપેકમાં સમગ્ર બાબત મૂકવામાં આવી છે. એમપેકે હાલમાં એ જે તે વિદ્યાર્થીનું પરિણામ જે તે વિષયમાં શૂન્ય ગણીને જાહેર કરવામાં અને ઉપરાંત 2500 જેટલી આર્થિક દંડની પણ જોગવાઈ કરીને સમગ્ર મામલો હાલમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં વિચારાધીન છે. આ બંને સત્તામંડળોનો જે પણ કંઈ ઠરાવ થશે તદઅનુસાર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.